સનાતન ધર્મની જય હો, જય હો, જય હો.
ગુરુ મહારાજ.
હલો,
જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ.
ફ્રી છો?
બોલો ને, બોલો બોલો.
હશો હવે આપણે એક પ્રશ્ન કરવો હતો.
હમ
હવે હું આમ લગભગ મહિના દોઢ મહિને છે ને વહેલો ચાર વાગે બે આવું છું ભજનમાં, એટલે મંત્ર જાપમાં.
હમ હમ હમ
પણ એમાં એવું થાય ચંદુભાઈ, મન રહ્યું ને એ ચારક ચારક વયું જાય છે.
હમ
એ મનને આમ એક ઠેકાણે લાવવા માટે હું કરું? મંત્ર જાપ ચાલુ રાખું પણ તોય મન આગુ પાછું થઈ જાય. એનું શું કારણ?
હમ હમ કાલે કાલે વિડીયો આવશે,
એનો
કાલ સાંજે વિડીયો આવશે સાત વાગ્યા પછી.
બરોબર.
બરોબર.
તો મેં થોડું
મન મન સ્થિર કેમ નથી થતું એ?
હા, એટલે મેં કીધું થોડુંક માર્ગદર્શન ચંદુભાઈ નું લો.
ના, કાલે કાલે સાત વાગ્યે મારો અનુભવ ચેનલ ઉપર, બરોબર, સાત પછી આવશે મન સ્થિર કેમ નથી થતું.
હા બરોબર.
બરોબર.
હા, અને આપણે ચંદુભાઈ,
હમ
આપણે આ ઓલા ઓમ સોહમ ના આપણે જાપ જપવો હોય તો એ જપાય કે ન જપાય?
હમ તમને ગુરુ મહારાજે આપ્યો છે મંત્ર?
આપ્યો નથી એટલે તમને પૂછું. મેં તો જો તમને કહું નિરાતમાં પોત લીધેલો હે.
હા.
નિરાતમાં કોઈ મંત્ર નથી આપતા, પણ છતાં હું હે ને વેલો ચાર પોણા ચાર વાગે જાગીને ચાર વાગે ખાલી મંત્ર જપતા બેહવું.
હમ પણ એમ નહીં, તમ
એમાં તો નિરાતમાં તો મંત્ર નથી આપતા.
પણ તમને બોધ તો કરાવી દેશે ને,
હા, બોધ કરાવી દીધા.
તો પછી મંત્ર ને શું કામ ઓલી કરો છો?
પણ આ ભજન તો કઈક કરવું ને, નકરા બોધ.
ના, બોધ થઈ ગયા પછી ભજનની ક્યાં જરૂર છે?
હા, પણ કઈક આપડે બોલ બોલો નકરા અહીંયા બોધ ઉભું રહેવાનું.
તો એ જ થયું ને. તમે પછી મંત્ર જાપ જે કરો, અંતે પછી બોધ થવા માટે જ મંત્ર જાપ કરવાનો છે.
હા
હવે તમને તમારા ગુરુ મહારાજ એમનામ જો બોધ કરાવી દેતા હોય તો પછી આ મંત્રની માથાકૂટમાં ક્યાં પડવાનું છે કાંઈ?
હા હા, પણ એમાં તો હું હવે છેલ્લે આખો બોધ હું તમને કહેતા હોય કહી દઉં અમારો નિરાંતનો.
હમ હમ
હે, એમાં એમાં હું બધું આ નામ રૂપ ને ગુણ ને મિથ્યા કરીને ચોથું પદ આવી નાખી. એ આખું સાડા ત્રણ કલાક ચાર કલાક નો બોધ હાલે. એમાં છેલ્લે મટકી ફોડે, બરોબર?
હમ હમ
એમાં એ ઈશારો કરે આવે, બાકી મંત્ર બંત્ર કઈ આપતા નથી.
હમ એટલે ભલા માણસ, તમે કેમ તમને સમજાવવા?
હા, એ તો હું સમજી ગયો ઈશારો.
તમે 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 કેવી વાત કરો છો?
હા, બોલો બોલો.
તમને આજે વાડા હોય ને, વાડો, વાડામાં ઘેટા પૂર્યા હોય કે નહીં, કે ગધેડા કે ઘોડા, બરોબર?
હા, હા હા
એમાં ઝાપલી ખોલી નાખે ને તમને એમ કે તમે છૂટા, બરોબર?
હા.
હવે તમે પાછા અંદર કરવા કરો છો, ના મારે બહાર નથી જવું, મારે બહાર નથી જવું.
એવું, બરોબર.
લ્યો,
હા, એ જ સાચું ને તો તો
એ જ સાચું ને.
બરોબર.
પછી તો જીવવાનું જ છે.
ના, આમ તો આમ તો બધું પાછું આપડે બધું મૂકી દીધું હે, બધું બીજું છોડી દીધું, આ સાચું ને ખોટું ને એ કઈ નથી પકડ્યું તે, પણ તોય
આ હમ શું તો આ શું કામ પકડો છો હવે?
પણ આ એક મેં કીધું ઓલો દસમો દ્વાર ખોલવા હતું, ત્યાં જવા હતી ને હું મહેનત કરતો હતો.
અરે ભગવાન, તમને બોધ જ નથી થયો
ના ના, એ તો નક્કી જ હતું. પણ
તો પણ જે જેને નક્કી થાય ને ભટકે જ નહીં.
પણ ચંદુભાઈ ઓલું સંભળાવે સંભળાવવું તો જોઈએ ને, સંભળાતું નથી.
હું
હા, નાદ સંભળાય.
કોઈ વસ્તુ સાંભળવાની જરૂર નથી. તમે આજનો વિડીયો સાંભળ્યો?
આજનો વિડીયો નથી સાંભળ્યો.
સાંભળી લ્યો આજનો,
સાંભળેલો.
બરોબર?
હા,
આજનો છે ઓહમ સોહમની જરૂર નથી,
બરોબર
બરોબર? થોડાક દી પહેલા, ત્રણ ચાર દી પહેલા રાજકોટથી એક ભાઈએ પૂછ્યું હતું મને કે સત્ય શું છે, મને સત્ય સમજાવો કે, અને ટૂંકમાં સમજાવો કે, બાકી બધા તો ઘૂમરે નાખે છે, આ કરો ને આ કરો ને આમ કરો ને.
બરોબર. હા
અને છ મહિનાથી કે તમારા વિડીયો જોઉં છું હું, બરોબર?
હા
મને એવું લાગ્યું કે તમે આટલી ઉંમરમાં પીએચડી કરી વાળ્યું છે કે, એટલે તમને મેં ફોન કર્યો.
હા, બરોબર.
એટલે એને એ સમજાવ્યું છે અને એને એ પ્રશ્ન કર્યો હતો કે સોહમ વિશે તમે શું કહેવા માંગો છો કે, એને મેં પછી કહી દીધું.
હા હા,
તમે સાંભળી લો, અત્યારે એ લગભગ અઢારક મિનિટનો કોલ રેકોર્ડિંગ છે,
બરોબર.
બરાબર? અને પછી મન કાલે જો કે બીજી ચેનલ ઉપર મેં મૂકી દીધેલું છે, ગંગા ઉપનિષદ ચેનલ ઉપર અઠવાડિયા પહેલા, એ જ વિડીયો મારો અનુભવ ચેનલ ઉપર આવશે.
હા હા હા,
અને એમાં મેં એવું લખ્યું કે સાંભળ, મન સ્થિર કેમ નથી થતું?
બરોબર. એ વિડીયોમાં એવું લખેલું આવશે એમ ને?
હા, એ કાલે આવશે સાત વાગ્યે મારો અનુભવ ચેનલ ઉપર.
હારું હારું હાલો.
અને આજનો આજનો જોઈ લો, સાંભળી લો,
હા, આજનું સાંભળો. હાલો, બરોબર બરોબર.
બરાબર? એ
ભલે ભલે, જય ગુરુ.
આગળના વિડીયો જોવા માટે આ રીતે ચેનલ સબસ્ક્રાઈબ કરો.